ભેસાણ તાલુકા ખાતે રવિ કૃષિ મહોત્સવની ઉજવણી. શાંતાબેન સભાગૃહ, વિનય હાઈસ્કૂલ મેદાન ખાતે કાર્યક્રમનું આયોજન કરાયું. ગુજરાત સરકાર દ્વારા રાજ્યભરમાં રવિ કૃષિ મહોત્સવની ઉજવણી કરવામાં આવી છે, ત્યારે જૂનાગઢ જિલ્લાના ભેસાણ તાલુકા ખાતે રવિ કૃષિ મહોત્સવની ઉજવણી કરવામાં આવી છે, જેમાં રાજ્યના ખેડૂતોને રવિ સિઝનમાં રવિ પાકો વિશે આધુનિક કૃષિ તાંત્રિકતા અંગે માર્ગદર્શન તેમજ ખેડૂતલક્ષી વિવિધ સહાય યોજનાઓ અંગેની સમજ મળી રહે તે હેતુસર રવિ કૃષિ મહોત્સવનું આયોજન કરવામાં આવેલ હતું. પ્રાકૃતિક કૃષિ, મિશ્ર પદ્ધતિ, મિશ્ર ફાર્મિંગ, મિલેટ પાક સહિતના મુખ્ય પાકોની આધુનિક તાંત્રિકતા વિષય પર પરિસંવાદ થકી ખેડૂતોને વધુમાં વધુ નવીનતમ ટેકનોલોજીનું જ્ઞાન મળી રહે તેમજ પ્રદર્શની સ્ટોલ મારફત વિવિધ વિભાગોની સહાયકારી યોજનાઓથી માહિતગાર થાય તે માટે રવિ કૃષિ મહોત્સવમાં આવવા તાલુકાના તમામ ખેડૂતોને ભાવભર્યું આમંત્રણ પાઠવવામાં આવ્યું હતું. આ તકે દરેક વિભાગના સ્ટોલ ઊભા કરવામાં આવ્યા હતા, જેમાં કૃષિ યુનિવર્સિટી જૂનાગઢ, બાગાયત વિભાગ જૂનાગઢ તેમજ સ્ટેટ બેંક ભેસાણ, મિશન મંગલમ, આરોગ્ય વિભાગ, વન વિભાગ તેમજ ખેતીવાડી વિભાગના સ્ટોલ ઊભા કરવામાં આવ્યા હતા, જેનો લાભ મોટા પ્રમાણમાં મહિલાઓએ લીધો હતો. આ મહોત્સવમાં ભેસાણ તાલુકાના અલગ અલગ ગામોમાંથી ખેડૂતો પધાર્યા હતા.
જી, હું સંજય ઢોલરિયા, શ્રીનાથજી પ્રાકૃતિક ફાર્મ સાંકરોડાની અંદર ધરાવું છું. આજે મારા ખેતરની અંદર પાકતી વસ્તુ જે છે, ટોટલ હું મશીન ક્લીન કરી અને ડાયરેક્ટ ગ્રાહક સુધી પહોંચાડી રહ્યો છું. એ છે પ્રાકૃતિક ખેતી. પણ મારો ખેડૂતોને કહેવાનો ભાવાર્થ એ છે કે તમે લોકો કદાચ માનો કે પ્રાકૃતિક ખેતી કરતા લોકો જે હોય એ ઓછા હોય, પણ એની સામે જો કેમિકલ ખેતી કરતા હોય અને વેલ્યુલેશન કરવા માટે પોતે પણ જો આ પ્રાકૃતિક ખેતીની જેમ પોતાના બોર્ડ રાખે, જેમ દુકાનોને જેમ, અને પોતે જો વેલ્યુલેશન કરે, ગ્રેડિંગ પ્રોસેસને પેકિંગ, તો ખેડૂતોને પણ ભાવ મળે. પ્રાકૃતિક અને કેમિકલ ખેતી બંનેને. એટલે આ ધ્યેયથી ખેતી કરો અને પોતે વેપારી બનો, આવો ધ્યેય છે. સંજય ઢોલરિયા, જય ગૌ માતા.
તમામ ખેડૂતોને ખેતી વિશે તેમજ અન્ય વિભાગો દ્વારા પોતપોતાના વિભાગથી માહિતગાર કરાયા હતા. આ તકે આ રવિ કૃષિ મહોત્સવ કાર્યક્રમના અધ્યક્ષ ભેસાણ તાલુકા પંચાયત પ્રમુખ કથિરિયા તેમજ ભેસાણ મામલતદાર પારગી, તાલુકા વિકાસ અધિકારી આરિસ શેખ, નાયબ ખેતી નિયામક ગધેસરિયા, કૃષિ યુનિવર્સિટી જૂનાગઢમાંથી કૃષિ સંશોધન વૈજ્ઞાનિક ડોક્ટર પોલરા, જિલ્લા પશુપાલન અધિકારી પાનેરા તેમજ મોટી સંખ્યામાં ખેડૂતો અને મહિલાઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. આ કાર્યક્રમને ભેંસાણ તાલુકા વહીવટી તંત્ર દ્વારા ભારે જહેમત ઉઠાવી અને આ કાર્યક્રમને સફળ બનાવ્યું હતું.
નમસ્કાર, હું ડૉક્ટર એમ પોલરા, મદદનીશ સંશોધન વૈજ્ઞાનિક, જુનાગઢ કૃષિ યુનિવર્સિટી, જુનાગઢ. હાલના રવિ કૃષિ મહોત્સવ ચાલી રહ્યો છે ગુજરાત રાજ્યની અંદર, ત્યારે રવિ કૃષિ મહોત્સવ 2024 કે જે તારીખ 6 અને 7 ડિસેમ્બર 2024ના રોજ થઈ રહ્યો છે, ત્યારે ગુજરાત રાજ્યના જુનાગઢ તાલુકાના ભેસાણ ઉપક્રમે આ કૃષિ મહોત્સવ થઈ રહ્યો છે ત્યારે ખાસ કરીને બહોળી સંખ્યામાં ખેડૂત ભાઈઓ, પશુપાલક બહેનો, ખેડૂત બહેનો તેમજ મોટી સંખ્યામાં ખાસ કરીને ખેડૂત વર્ગની સાથે સાથે જે કંઈ લાભાર્થી ભાઈઓ બહેનો છે એ પણ ઉપસ્થિત રહ્યા હતા. આની અંદર મિલેટનું મહત્ત્વ, મૂલ્યવર્ધન, બાગાયતી પાકો, વિવિધ પ્રકારની સહાયો, પશુપાલન લગતી સહાયો, કૃષિને લગતી વિવિધ સહાયો તેમજ અલગ અલગ પ્રકારની વૈજ્ઞાનિક ખેતી પદ્ધતિઓ તેમજ હાલની તકમાં બાગાયતી પાકોમાં જે કાંઈ ઉપલબ્ધતાઓ છે એમના વિશે પૂરતા પ્રમાણમાં માર્ગદર્શન અને સારું એવું પ્રદર્શન, નિદર્શન તેમજ ખાસ કરીને એની અંદર લેક્ચરો પણ રાખવામાં આવ્યા હતા અને બહોળી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા. રવિ કૃષિ મહોત્સવ 2024ને લીધે રાજ્ય સરકારને આ પહેલને કારણે હજારો ખેડૂતો, પશુપાલકોને આર્થિક રીતે તેમજ અન્ય ઘણી બધી રીતે ફાયદો થવાનો છે એવું ચોક્કસ મારો પણ માનવું છે.
અહેવાલ કાસમ હોથી. lokarpan.